હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં તો છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો જો અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ. ઢોરને નીણ નાખવાની છે, નીણ નાખી દેવી, પછી નાસ્તો એનો છે તો નાસ્તો કરી લેવી અને પછી પાછા મળવી.
તો હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે મારા એક નવા જ વ્લોગમાં. અને આજે સવારે વ્લોગ ચાલુ કર્યો છે. આજે તો રજા હતી, કારણ કે બે ત્રણ દિવસની રજા છે. તો અમે આવી ગયા છીએ વાડીએ અને અહીંયા ઢોર છે, અહીંથી લઈ અને અહીંયા લીમડા નીચે બાંધવાના છે. વરસાદ હતો એટલે અહીં બાંધ્યા છે, હવે ફેરવવાના છે અને આ જો વાસીદું કરવાની છે. તો ચાલો ફટાફટ આપણે ઢોરને ફેરવી લેવી અને પછી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, કારણ કે આજનો વ્લોગ જબરદસ્ત બનવાનો છે. એના માટે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો હાલો જો અત્યારે અમે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. તમારે કોઈને જો નાસ્તો કરવો હોય તો આવતા રહ્યો. અને અમે જો નાસ્તામાં આવું બધું લાવ્યા છીએ. તમે કોઈ આવું ખાતા હો તો કોમેન્ટ કરીને કહેજો. જોવો, આલુ સેવ છે, વાટકા છે, પોલમ પોલ છે, બીજું શું, વેફર છે, જલજીરા છે, લાલ મમરી છે. તમે કોઈ આવું જો ખાતા હોવ ને તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.
હેલો મિત્રો, ફરીથી અમે વાડીએ આવી ગયા છીએ અને અત્યારે લગભગ ત્રણ વાગી ગયા છે અને અહીંયા શેઠો દેખાય ઓલો થાંભલો રહ્યો ત્યાં શેઠો અમે બે લીધા જવી છીએ. તો દાંતડી લઈ ને આ અહીંયા હેલી જાય છે, તો અમે શેઠો લીંદવા જવી છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ફ્રેન્ડ, અત્યારે વાડીથી શેઠો લીંદીને ઘરે આવતા રહ્યા છે એવી. અને આ જો અહીંયા કપડાં હકેલે છે અને ઓલા પણ ગેસમાંથી ભેળ બનાવવાની છે, તો બટેટા બાફવા મૂક્યા છે, તો ભેળ બનાવવાની છે આજે સાંજે. અને આ કપડાં હકેલવા મળી છે અને અમે વાડીએથી ઘરે આવતા રહ્યા હતા, પણ થોડાક અમુક પ્રોબ્લેમ આવી ગયો હતો. એક મોબાઈલમાં ચાર્જિંગ નહોતું અને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે વ્લોગ શૂટ થઈ નથી શક્યો એટલો, એટલે ઘરે આવતા રહ્યા છે. ત્યારે ઘરે આવીને થોડોક ચાર્જ કર્યું, કારણ કે હાવ બેટરી લો હતી, લાઇટ વહી ગઈ હતી ને એટલે મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે વિડીયો શૂટ નથી થયો. એટલે ઘરે આવીને અહીં ઉતારું છું. તો ભેળ બનાવવાની છે અને આ કપડાં હકેલે છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો હાલો, અમારે આજ ભેળ બનાવવાની હતી એટલે મેં બટાટા બાફવા મૂક્યા હતા અને અત્યારે ફાઇનલી બટાટા બફાઈ ગયા છે. જો, અને આ જો અહીં ચટણી બનાવે છે.
તો હાલો હવે હું ફટાફટ બટેટા ફોલી નાખું અને પછી પાછા મળવી. તો હાલો મિત્રો, અત્યારે જો ફાઇનલી બટેટા ફોલાઈ ગયા છે ને મારે જવાનું છે વાસણ ધોવા, તો વાસણ ધોઈ નાખું, પછી આવીને બટેટાનો સૂંદો કરી નાખું, પછી ફટાફટ ભેળ બનાવી નાખું. અને તમારે લોકોને ભેળ ખાવી હોય તો અમારા ઘરે આવતા રહ્યો આજે, પછી કાલ ન કહેતા કે અમારે ખાવી છે, એમ કાલ નહીં બને, પછી આજે જ તે જેને ખાવી ઓફર.
તો મિત્રો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું અને આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો યાર ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાઈડમાં પેલો બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા વિડીયોની અંદર સૌથી પહેલાં તમને લોકોને થાય. અને હવે નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે મળશું, તો તબ તક કે લીએ બાય બાય.